નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના gujarati વિષયના પાઠ નંબર 9, જેનું નામ છે ચક્રવાક મિથુન, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. આપણી આ ચેનલ પર ધોરણ 11ના બધા જ વિષયના swadhyay માટેના વીડિયો બનાવવામાં આવે છે. તમે જરૂરથી બાકીના વીડિયો જોઈ શકો છો. તમને નીચેથી બધા વિષયની પ્લેલિસ્ટ મળી રહેશે. આ ઉપરાંત તમને આની PDF ફ્રીમાં મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને નીચે આપણે નંબર આપેલો હશે, વોટ્સઅપ નંબર, તમે ત્યાં વોટ્સઅપ મેસેજ કરીને જે PDF છે એ ફ્રીમાં મેળવી શકો છો. માટે જરૂરથી તમે આની PDF ફ્રીમાં મેળવી લેજો. આ ઉપરાંત તમને આ વીડિયો ગમે તો જરૂરથી વીડિયો લાઇક કરજો અને વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો ચાલો આપણે આ વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 11 વિષય gujarati path 9ના swadhyayનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ તેની અંદર, ચોપાસ કોની શાખાઓ પ્રસરી રહી છે? તો જવાબમાં આવશે ચોપાસ શૈલરાજ પર્વતની શાખાઓ પ્રસરી રહી છે. તે પછી સવાલમાં બીજો, દિવસના કયા પ્રહરની વાત ચક્રવાક મિથુન કાવ્યના કેન્દ્રમાં છે? તો કાવ્યના કેન્દ્રમાં સંધ્યાના મધ્ય પ્રહરની વાત છે. કઈ વાત છે? સંધ્યાના મધ્ય પ્રહરની જે વાત છે એ ચક્રવાક મિથુન કાવ્યના કેન્દ્રમાં રહેલી છે. તે પછી સવાલમાં ત્રીજો આપેલો છે, કવિએ વિહગ યુગ્મ શબ્દ કોના માટે પ્રયોજ્યો છે? તો કવિએ આ શબ્દ છે તમારે ચક્રવાક અને ચક્રવાકી માટે પ્રયોજાયો છે. ચોથો સવાલ, ચક્રવાકી ક્યાં છુપાઈ જાય છે? તો જવાબમાં આવશે ચક્રવાકી વૃક્ષોની શાખાઓમાં છુપાઈ જાય છે. પાંચમો સવાલ ત્યાર પછીનો, સ્નેહબાળ યુગલ કોનાથી ઉન્મત્ત થાય છે? તો જવાબમાં આવશે સ્નેહબાળ યુગલ આભાસોથી ઉન્મત્ત થાય છે. છઠ્ઠો સવાલ, ચાલો એવા સ્થળ મહી વસે સૂર્ય જ્યાં સદૈવ, આ પંક્તિ કોણ બોલે છે? તો આ પંક્તિ છે ચક્રવાકી બોલે છે. કોને કહે છે? તો કે ચક્રવાકને કહે છે. ચક્રવાકી બોલે છે અને ચક્રવાકને કહે છે. તમને આ પણ છે પૂછી શકાય છે. ત્યાર પછી આપેલો પ્રશ્ન બીજો આપેલો છે, પ્રશ્ન ઉત્તર મુદ્દાસર લખવાના રહેશે. પેલો સવાલ તેની અંદર, ચક્રવાક ચક્રવાકીને બીજે નહીં વસવા અંગે શું કારણ આપે છે? તો જવાબમાં આવશે એ ચક્રવાકી ચક્રવાકને કહે છે, જ્યાં દિવસ લાંબો હોય તેવા સ્થળે જઈને વસીએ, જેથી બંનેને એકબીજાના વિરહમાં ઝૂરવું ન પડે. ચક્રવાક તેને વાસ્તવિક પરિસ્થિતિને સમજાવતા કહે છે કે હે પ્રિય સખી, જ્યાં દિવસ લાંબા હોય ત્યાં રાત પણ લાંબી જ હોવાની, એટલે સુખની આશા જ ઠગારી છે. આમ છે તેને કારણ આપે છે. તે પછી સવાલ બીજો આપેલો છે અહીંયા, ચક્રવાક ચક્રવાકી માટે કવિએ કયા કયા શબ્દો પ્રયોજ્યા છે? તો જવાબમાં આવશે ચક્રવાક માટે કવિએ પતિ, પ્રેરમ, પ્રિયતમ, નાથ વગેરે જેવા શબ્દો વાપર્યા છે. તે ચક્રવાકી માટે પ્રિયતમા, પ્રિય, સખી, લલના વગેરે જેવા શબ્દો વાપર્યા છે. કવિએ આ પક્ષી યુગલ માટે દંપતી, વિશ્વયુગલ, વિશ્વયુગ્મ, ચક્રવાક મિથુન અને ચક્રવાક યુગલ જેવા શબ્દોનો છે પ્રયોગ કરેલો છે. તે પછી સામે ત્રીજો આપેલો છે, ચક્રવાકી ચક્રવાકને ક્યાં જઈ વસવાનું કહે છે, શા માટે? તો જવાબમાં આવશે, નિયતિવશ ચક્રવાક ચક્રવાકીને એકબીજાના વિખૂટા પડવું પડે છે. દિવસ દરમિયાન એક એક ક્ષણ તેમના માટે પ્રણય સુખની હોય છે. તેમને પ્રણય સુખની તૃપ્તિ થતી નથી. એ બંનેને અધિક અધિક સુખની આશા હતી, પરંતુ અહીંયા આવશે પરંતુ સંધ્યા થતાં જ બંનેને એકબીજાના વિરહમાં જરૂર પડે છે. તેમના માટે આ વિરહ અસહ્ય થઈ પડે છે. આથી ચક્રવાકી ચક્રવાકને કહે છે કે જ્યાં સૂર્યનો પ્રકાશ સદૈવ રહેતો હોય, અર્થાત જ્યાં દિવસ લાંબો હોય તેવા સ્થળે આપણે જઈને વસીએ. તે પછી પ્રશ્ન ત્રીજો, મુદ્દાસર નોંધ લખો. પહેલો સવાલ તેની અંદર ચક્રવાક ચક્રવાકીના જીવન પર રહેલો નિયતિનો પ્રભાવ વર્ણવો. તમારો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી બીજો સવાલ આપેલો છે, ચક્રવાક મિથુન ખંડ કાવ્યના અંત વિશે નોંધ લખો. તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 11ના gujarati વિષયના પાઠ નંબર 9, જેનું નામ છે ચક્રવાક મિથુન, તેનું આપણે સોલ્યુશન કર્યું છે. આપણી આ ચેનલ પર ધોરણ 11ના છે બધા જ વિષયના સોલ્યુશન માટે વિડીયો અવેલેબલ છે. તમે જરૂરથી બાકીના વીડિયો જોઈ શકો છો. તમને નીચેથી જે બધા વિષયની જે બધા વિડીયો છે તે લિંક મળી જશે. આ ઉપરાંત તમે આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો અવશ્ય તમે વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. અમારે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.